આવિ રીતે થયું હતું રાધાનું મૃત્યુ, જેને તમે નહીં જાણતા હોય. મિત્રો, રાધા અને કૃષ્ણના પ્રેમને તો આખી દુનિયા જાણે છે. રાધા અને કૃષ્ણ એકબીજા સાથે ખૂબ જ પ્રેમ કરતા હતા. એના પ્રેમની યાદીમાં આજે વૃંદાવનમાં ઘણા મંદિર બનેલા છે. પરંતુ આજે અમે તમને રાધાના મૃત્યુ વિશે જણાવશું, જેના વિશે તમે નહીં જાણતા હોય. જ્યારે શ્રી કૃષ્ણ કંસના વધ માટે તેમજ દુનિયાની ભલાઈ માટે મથુરા જવા લાગ્યા હતા, તો તે રાધાને નંદગામમાં જ છોડીને ગયા હતા. ત્યારબાદ રાધાજી ત્યાં જ બેસી ગયા હતા અને તેની યાદમાં તે ખૂબ જ ઊંડા ઉતરી ગયા હતા. જ્યારે તે ગામ છોડીને જઈ રહ્યા હતા તો રસ્તામાં એને રાધા મળી. ભગવાન શ્રી કૃષ્ણએ રાધાને એમની મજબૂરી જણાવી તથા મથુરા ગયા પછી તે ફરીથી રાધાને મળવા આવશે એવું રાધાને વચન કરીને તે મથુરા જતા રહ્યા હતા. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ જઈ રહ્યા હતા ત્યારે રાધા યમુનાના કિનારે એક ઝાડની નીચે બેસી ગઈ અને દિવસ રાત કૃષ્ણની યાદમાં આંસુ વહેવા લાગી. રાધાએ એટલા આંસુ વહાવ્યા કે યમુના નદીની આસપાસની માટી ભીની થઈ ગઈ અને રાધાની આ ભીની માટીમાં ઘસાઈને મૃત્યુ થઈ ગયું. જ્યારે આ વાતની ખબર શ્રી કૃષ્ણને પડી તો તે તરત જ રાધાને મળવા માટે આવ્યા, પરંતુ રાધા એને ત્યાં જોવા મળી ન હતી. જાણકારોનું કહેવું છે કે આજે પણ નિધિવનમાં શ્રી કૃષ્ણ રાધાને મળવા આવે છે અને એની સાથે રાસ રમે છે અને એની સાથે બીજી ગોપીઓ સાથે રાસ રમે છે અને ખૂબ આનંદ ઉલ્લાસથી અહીંયા રાધાજીની યાદમાં તહેવાર ઉજવાય છે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ મિત્રો.